Mahindra tractor વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ Mahindra ટ્રેકટર વેચવાનું છે કૌશિકભાઈને. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. આથી સસ્તું અને સારું ટ્રેક્ટર ક્યાંય પણ મળશે નહીં, તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. Mahindra ચારસો પિચોતેર ટ્રેક્ટર છે અને બુક કાગળ કમ્પ્લીટ છે. એન્જિન જનરલ બનાવેલું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો મોટા ટાયર નેવું ટકા અને નાના ટાયર પણ નેવું ટકા નવા ટાયર રિમોટ કરાવેલા છે. નેવું ટકા જેવા બંને ટાયર રિમોટ. કન્ડિશન આખું જનરલ બનાવેલું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. અને ખેડૂત ભાઈઓને, કોઈ પણ મિત્રોને લેવું હોય તો એકદમ સારામાં સારું ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક કૌશિકભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કૌશિકભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. Mahindra ચારસો પિચોતેર સરપંચ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર એક લાખ એંસી હજાર, જેમાં રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. કૌશિકભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ વાળા નંબર અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.